Digital Yug, a daily local news channel of Bharuch.
Hazrat Khwaja Garib નવાઝના ઉર્ષ નિમિત્તે નબીપુરમાં કુરાન ખ્વાની સહિત નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના રાજસ્થાન રાજ્યમાં આવેલ અજમેર શહેર સ્થિત ખ્વાજાએ હિન્દલ વલી અને ગરીબ નવાઝના નામોથી પ્રચલિત સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીનો આઠસો તેરમો ઉર્ષ ભારે ભાવિકોની હાજરીમાં ઉજવાઈ રહ્યો છે, જેમાં દુનિયાભરમાંથી હજારોની સંખ્યામાં દરેક ધર્મના ભાવિકો ઉમટી પડ્યા હતા. આ ઉર્સ ઇસ્લામિક માસના સાતમા મહિને રજબ માસની પહેલી તારીખથી શરૂ થાય છે અને છ દિવસ ચાલી છઠ્ઠી તારીખે પૂર્ણ થાય છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના નબીપુર ગામે આજે સવારે ગામની જુમા મસ્જિદ ખાતે કુરાન ખ્વાનીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સમસ્ત નબીપુર ગામ વતી ખ્વાજા સાહેબની શાનમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.